ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. એપ્રિલ માસિક રાશિફળ 2025 મુજબ આ મહિનો મેષ રાશિના લોકો માટે મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની સંભાવના છે. 1 એપ્રિલથી 30 એપ્રિલ 2025 સુધીનું માસિક રાશિફળ મેષ રાશિના જાતકો માટે માસિક રાશિફળ ઉપાય સાથે. મિત્રો, તમને આ અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો તમને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. રાશિફળનું આપણા જીવનમાં ખૂબ મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓ આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. જાણો આપનો આ મહિનો કેવો રહેશે, કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું દૂર. સાથે જાણો કે કયા કાર્યમાં થશે પ્રગતિ અને કઈ બાબતમાં વધશે આપની તકલીફ અને ક્યાં રહેશે સાનુકૂળતા અને ક્યાં કરવો પડશે ઝંઝાવટનો સામનો. તો ચલો મિત્રો, જાણીએ મેષ રાશિનું માસિક રાશિફળ વિશે વાત કરીએ તો મેષ રાશિના અક્ષર અ, લ અને ઈ. એપ્રિલ માસિક રાશિફળ 2025 મુજબ આ મહિનો મેષ રાશિના લોકો માટે મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, શનિ, રાહુ, બુધ, શુક્ર આ પાંચ ગ્રહોનો પંચગ્રહી યોગ તમારા દ્વાદશ ભાવમાં બનવાની તમને વિદેશ યાત્રા કરવામાં પ્રબળ યોગ બનશે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર-ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. દસમા ભાવનો સ્વામી શનિ મહારાજ આખો મહિનો દ્વાદશ ભાવમાં બિરાજમાન રહેશે અને એની સાથે સૂર્ય, બુધ, શુક્ર અને રાહુ પણ હાજર રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆત તમારા માટે મધ્યમ રહેશે. પાંચમા ભાવનો સ્વામી સૂર્ય મહારાજ દ્વાદશ ભાવમાં બિરાજમાન રહેશે, એટલે જો તમે વિદેશમાં જઈને અભ્યાસ કરવા માગો છો તો આ મહિનો પૂર્વાર્ધમાં પૂરા થઈ શકે છે. પારિવારિક જીવનની વાત કરીએ તો આ મહિનો મધ્યમ રહેવાની સંભાવના છે. એમાં બીજા ભાવમાં આખો મહિનો દેવગુરુ ગુરુ બિરાજમાન રહેશે, જે તમારા પિતાને સારું આરોગ્ય અપાવશે અને કુટુંબમાં સારી સ્થિતિ અપાવશે. જો તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો મહિનાની શરૂઆત ઉતાર-ચઢાવથી ભરેલી રહેશે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિના બહુ સાવધાનીપૂર્વક ચાલવા તરફ ઇશારો કરે છે, કારણ કે પંચગ્રહી યોગ તમારા દ્વાદશ ભાવમાં હોવાથી આ મહિને તમારા ખર્ચમાં વધારો થવાની સંભાવના છે. એપ્રિલનો મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી થોડોક કમજોર રહેવાની સંભાવના છે. તમારી રાશિનો સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં ત્રીજા ભાવમાં. ઉપાય વિશે વાત કરીએ તો તમારે દરરોજ સૂર્યદેવને પાણી ચડાવવું જોઈએ. સૂર્યનો પાઠ કરવો તમારા માટે લાભદાયક રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.